રોડે નવ જ છે ને, આમ તો હતા નવ. આ ધગે તો જો આ ફૂટી બધાઈ ગયા હો. આ ઊભા તોય બીવે જો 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 ઉતરી બમ ન્યા તો તો બધા હવે સડાસડીમાં આવી ગયા છે. હવે બમ ઉતરી બમ હાથમાં ફોડવાનું. મિત્રો કેમ છો? હશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો મારા નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે દિવાળી, તો દિવાળીના બધાને હેપી દિવાળી. વિડીયોમાં બન્યા રહેજો, આજે મજા આવશે. હજી આપણે ફોડવાના છે હમણાં આગળ ફટાકડા. તો જોઈએ ફટાકડા આપ્યા કેમ કે સસ્તા થઈ ગયા છે. હવે ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ એમ કે છે.
કોણ કોણ કે જા ભાઈ છો ભાઈ સામે.
હા હા એમ કે ખાલી કરવાનો ભાવ. હા પોતે ખાલી કરવાનો ભાવ જો આ એમ કે ખાલી કરવાનો ભાવ. એમાં શું છે? હો વાળી વસ્તુ બસોમાં, હો વાળી વસ્તુ વસ્તુ બસોમાં એમ ને. પાંચસો માં બાસકું ભર્યું જો. હાલો તો વીડિયો બનાવી ગાડી ફોડવાના. ભમસકડી ભમસકડી ના, આ તો ફૂલઝાડ છે. હવાઈ ગયેલું છે એલા નહીં, એક નંબર થયું એલા. કાઢે પાછું કાઢ. હા જો બે જણા ફોટા પાડે લે. એટલે એ હેઠા ઉતરો નહીં, તમારા ફોડવા નથી. બાકા મારી પાસે થોડી છે, બાકા કોક પાસે લઈ લે, મેલા પાસે છે લઈ લે એની પાસે. ફૂલઝડી લઈ લે, ફૂલઝડી. આ ઓલાને ફૂલઝડી આપો, ભમ ભમ સકડી કરવી જો થાય. એટલે જો તે ભાગલા લે, પાટલુંમાં ગળી જાય હવે ન્યા એમ. હવે એમાં જોતો બીજું શું છે? ઉતરી બમ આગળીને મારે ઓલું નથી મારી પાસે બાકા.
આજે ઉતરી બહુ.
ઉતરી બમ તો મારા હાથમાં છે.
આ બાકાલ જો.
આ રહ્યો જો બાકા, ઉભર લાઈન. હા તે મહેંદી કરી સારું કીધું. કાલ ધોકો લેખાયું.
ના ના, હું ઉતરી ફોડી.
તું શું કરે છે? હા જા ફોડ. ઈ હું આ ડબલ ધડાકા.
બા હવે તો ઈ મસ્ત થાય.
આ મસ્ત થયું હો, મસ્ત થયું. હે ફૂટ્યું એ જીન્યા સારું ફૂટ્યું સારું. આ હું આ હું આ તો એમ નન્યા નન્યા ઓલું કાંક થયું.
એને ફોડેલા.
એ આગળ જો નક્કી નહીં ફૂટ્યું હોય તો ફૂલઝાડ ફૂટે છે. આ પણ ક્યાં થાય લાંબુ મોટું?
સુરસુરિયું થઈ ગયું.
નન્યા નન્યા પૂરું થઈ ગયું. એ ઉભો તો ભાગી ગયા ને લેવા જાય. શું હતું એ પણ હવે કહેવાનું નતું. ઈ શું થયું?
એ ફૂટ્યું નથી.
એ ગયું. આ કેમ બરોબર થયું નહીં? રોકેટ પેલા ઝાડો ઓલામાં ગઈ. હા હા લે
આ મસ્ત થાય, આ મસ્ત થાય જો આ.
આઘું રેવાય હો ભાઈ, ફૂટ્યું ફૂટ્યું હોય તો.
નહીં, આ મસ્ત થાય.
હા, જો આ આપણે કીધી લાવ્યા થઈ છે. હા, એ દીના, એમાંથી એકાદું ઓલે ભમ ચકડી દેતા, ભમ ચકડી
કોઈ
હમ સકેડી
મોટી એક હતી ખબર, મોટી દે એકાદી. હા બસ.
આ લાંબી આ લગી છે.
થોડા મૂકે ની સામ.
કે બાબા રે રે ઓડોમાં રામે ઓલા બેટા ન્યા ગઈ.
ઓ પપ્પા, હું હોમ સિકેડી કરું. ઓ હોમ
આ ઘેરા કે ના ઘેરા જો જો
આનું કાંઈ નક્કી નહીં ક્યાં જાય, ધાબા ઉપર જ જાય બધી.
તાવું હવે હવે તો દ્યો બાકા બાકા.
આ હવે એવું જ નહીં
આલ્યો, તમે આલ્યો બાકા દે
છે છે રોકે. ચાલ, આને પેલા હવે રોકે.
બાકા, હું જો કરું.
મારે એક ફટાકડો ફોડવો.
આ પપ્પા, આલ્યો દેવમાં તમે જાઓ.
હા લે, એના પૈસા વસૂલ છે. આ બહુ ફરે. ના ફૂટતી નથી, ફૂટતી નથી, હજી ફરશે ઈ. બહુ ફરી જો. નહીં ફૂટે, નહીં ફૂટે, હવે ઠેઠ પૂરી થઈ. અમારે ખુશી આવી જો ફટાકડા ફોડવા. એ ખુશી, ખુશી,
જા, મારે જાવું.
ફટાકડા ફોડવા આપણે, ફટાકડા ફટાકડા ફોડવા, ફટાકડા ફોડવા જવાનું છે. આમ જો, હાલો.
કેમ બોલે છે બાપા? શું ભાઈ ફૂટે ને આંધ્રા થઈ જાય બધા.
હા બરોબર ચૂલે, આમાં પૈસા વસૂલ દીને આપડા ત્યાં સોરેલું છે
ના, એ તમારે
તો હું સુરત થી લીધો તા.
ઈ છે.
અમારા બધા અમે સુરત ના ફળિયા છીએ.
બાઈક લઈ લેવા કોક ગયું છે?
પછી બાટલી તૂટેલી હતી, પૂરું થઈ ગયું.
એક કામ કરો, એટલે બોટલ લઈ આવ દીના, બોટલમાં રોકેટ મૂકીએ તો એ હરખું જાય. એટલે આ આમાં લાગ્યું મોબાઈલમાં, બોલ.
આમ જો કોકે, આમ જો.
આ લાવો તો આવી દિન્યા દિન્યા આવી દીના
આ હળગાવા ગયો. બહાર ગઈ.
દીના
આયા આયા.
ડોહી અમારે હો વરની.
લઈ દીના, હું લાવ્યો. એ આયા પગ પગ.
હું લાવ્યો મહિલા તું? દુર્ઘટના થઈ ગઈ છે અહીંયા, રોકેટ ફટાકડાની કોતરીમાં ગળી ગઈ, કોતરીમાં વહી ગઈ છે, દુર્ઘટના થઈ ગઈ થોડીક.
એમ ગયા આમાં આમાં તો રોકેટ ક્યાં વહી ગયું?
એ કે વધારે ફટાકડા બીજા હેરગા નથી તે સારું છે એમ કે ના, નહીં નહીં બધું ભભડાટી બોલી જાય. તો બાર ધડાકા આવી ગયા છે, ફોડી નાખીએ તો સુરતના છે કેવા બાર ધડાકા સુરતના ફૂટે જોઈએ. હળગા વાલ એક જ થાય તો શું કે બાર ધડાકા
એક જ ધડાકો છે, એક જ. એ બાર ધડાકામાં કહેવાનું હોય.
કહેવાનું હોય, ખાલી વેસવા હાટું એમ ને. હાલો ખળગાવ લે તો.
બાય ઉભો રે.
ઉપર જા.
આહા, હા એક જ થયો, એક જ થયો.
એક જ.
હું પૈસા વસૂલ નથી આમાં. હાલો પડી ગયા, બાજરો પડી ગયો આપણો. કેટલાનો આવ્યો? સાડી ત્રણસો નો બાજરો પડી ગયો. <laughs> એક ધડાકો સાડી ત્રણસો નો થયો. ત્યાંથી ઘા કરે એમ ને ઉભો રહે. લાય તો ઉતરી બમ એક ના ઘા કરે. દેખાય જો ઘા કરે.
લાવો હળગાવ.
હે ખબર વિના નો, એને ખબર ન પડે. આ બાજુ ખૂણામાં ઘા કરી દે, બીજે કઈ નો ઘા કરતો હો. એક ના અહીંયા અહીંયા ઉભો રે, અહીંથી હરગાય દીના. એટલે આગો રે થોડોક થોડોક પાસે આમ ઓછો જાય પાસે.
લેની દીના આયા છે. એને લા હળગાવું.
હાલો હરગાય હરગાય લેની હરગાય ની ખાઈ. હા ભલે મને ખબર છે. હા રેડી. હાટો વળી ગઈ. ભાગે ભાગ.
તો ફૂલઝાડ ઘા કર્યો, અહીંયા ઘા કરો ને.
એ ફટાકડા છે મારા હાથમાં.
ફૂલઝાડ લઈ તો
ફૂલઝાડ હરગાઈને ઘા કર છૂટું.
તો ફૂલઝાડ ઘા કરો.
ખોલ ખોલ ભલે ફૂલઝાડ ઘા કરું કેમ ઘડી કાઢ બારું હળગવા દે. હા લ્યો પાટું માર, પાટું માર.
આ તાતડિયા હેડિયા છે.
લે ઈ ફૂટે
આ તાતડિયા છે.
ક્યાં જવું છે?
આ તાતડિયા છે.
અરે ઠેકડા બહુ મારે હો.
હે, આ ફૂલઝાડ નો છું.
વાંકી છું એક વાક્ય. હા હા એ આ ગાબા હોય પાર્કે એકે ઉકી ગયું જો.
આના ભગા
એટલે લે અને અહીંયા હાથમાં હાથમાં સુસ્ત થઈ ગયું.
ઘા જ નો છે.
ઘાત આવવા જ ન દીધી પેલા તો. હાથમાં હાથમાં સુસ્ત થઈ ગયું. હા આમાં પૈસા વસૂલ છે. લે ક્યાં ગઈ? અમે નતા નાખ્યા ભાઈ, એ તો ખાલી તમે અહીંયાથી ઘા કર્યો ને ભાઈ બા દિહાડીનો એટલે.
મને ભડકો લાગે પણ હું સામો ઘા કરું.
ના ના એ ભાઈ મોટા બમ માથા નાખવાની આપણે સહી નથી હું ભાઈ.
નાખ અહીંથી હલું નહીં હાલ. હળગાવ અહીંથી, હલું નહીં. હા હળગાવ
હા ભાઈ, શોખમાં આવી જા.
હળગાવ.
એ ભાઈ, અમાર પાસે નાના નાના છે આવા.
વાંધો નહીં, વાંધો નહીં, હળગાય તમ તારા. ઈ તને મોંઘો પડશે. હળગાવ નાખ માથે.
નાના પગે.
આપણે હાલ દીના લઈ આવી હાલ એક આગળ આગળ આખું પેકેટ લેતા આવીએ.
નહીં નહીં નહીં, એ કાંઈ નથી કરવું.
હે
ઘડીક કામ આગળ જો, એ બોમ એને જ મોંઘા પડશે. કેમ છે? હળગાય.
હા તો હાલો ફોડો ઉતરી બમ આડી લાવવા છે ને.
ઓહો, હા રેડી, પૈસા વસૂલ, પૈસા વસૂલ ભાઈ.
લાવો તો એક તો ફોડો.
પાણી પીવું.
કાંકરા ઉડાડી છે. લાઇટર કેમ આમ થાય? કાકો કેમ ફૂટ્યો? હા ફૂટ્યો હો, પૈસા વસૂલ. આડીઓ જાય ને રોકેટ એ વાંધો, એક ફૂટતી નથી, પણ
ઉસી જાય તો બહુ જાય હો, ઉસી આ ઉસી જાય તો બહુ.
ફૂટતી નથી.
આમાંથી આમાંથી કાઢ લે ને બાપા, હાલે.
ભાઈ
આનો હાલે.
બાકા કોણ
એક ઓલું લેતા ઓલું
હું
બાકા
હા એટલે તો
આજરી
આમાં રેવા જોજો થોડાક, હજી હજી વારો.
પૈસા નહીં ગયા ભાગે બહુ ફેર્યા આવો ફટાકડા.
ઉપાડી લીધું હોય ને યાર.
તમે થોડી થોડી લાવો તો માં શું
લઈ ગયા સોરીને લે.
હું શું લેને આને હળગાઈ અશ્વિન.
એ શું કરે તું? આ તો જો નાના છોકરાની ઘોડે લઈને આવ્યું, કાલે ઓલાઈ ગયું નહીં લા થયું
અરે અરે અરે
ફૂલઝર ઘા કરાતા હે કે આવે ની માથે આ ફોડે એમાં બીવે આ બધા જો તો ખરો. અડધી કલાક આગા, અડધો કિલોમીટર આગા ઊભા તો એ બીવે. જો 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 ઉતરી બમ ન્યા ફૂટ્યો ને આ બધા આંગળા નાખે કાનમાં. નવો ભામ સકડી છે નવો ફટાકડો, ભામ સકડી છે આગળ જલા. જો આ બધા ફટાકડા ફોડી ફોડીને આ બધા ધરાઈ ગયા છે બધા. જો તો મોઢે નિમાણા કરીને બેઠા, પૂરા થઈ ગયા એટલે બધા હજી નથી પૂરા. તો ફોડો કાઢો ફટાકડા, ફોડો બાકી ફટાકડા હજી ઝાઝા છે, ધાબા ઉપર લઈને વી આવ્યા છે ફોડવા હાટું. જો આ સુતરી બમ, આ ડબલ ધડાકા, હજી હુતરી બમના પેકેટ પીડ્યા છે, હજી આ મરચી બમે પીડ્યા છે, હજી ડબલ ધડાકા ઝાઝા પીડ્યા છે, મોટા મરચી બમ પીડ્યા છે, ફૂલઝાડી હજી પીડ્યા છે. તો ધાબા ઉપર ફોડવાનું ચાલુ કર્યું છે હવે ધીમે ધીમે. આ બે જણા જો એમને બેઠા નવરીના, ફોડી નાખ્યા ને બાકી છે હવે ક્યાં છે તી હેઠે પીડ્યા, લઈ આવો લઈ આવો ફોડવાના. જો ધાબા ઉપર ધબ ધબાટી બોલાવી હો. મેરકા ઇલેવન અહીંયા pubg માં મંડાણા છે બધા જુવાનિયા, થાકી ગયા એ બધા pubg રમવા માંડ્યા. હા લાલભાઈ અમારે જો આગળ ફોડો હાલો.
હા હાલો, ડબલ ધડાકા, ડબલ ધડાકા, ધાબા ઉપર ડબલ ધડાકા. એ ગયો ફૂટ્યો. શ્રી રામ આવ્યા હતા દિવાળીના દિવસે, એટલે હરખ બધાને હોય કે નહીં. જો અહીંયા હજી ફટાકડાની બધા બટા જેટી બોલે છે, ઘણા હેઠે ફોડ્યા છે, હજી ઉપર એટલા ફોડવાના બાકી છે. અમારા ગઢભાઈ આવી ગયા છે, તો દિવાળી પછીના લગ્ન છે, તો તમને મુબારકભાઈ તમારી લગ્નની તારીખ. પાછો ડબલ ધડાકા ફોડવામાં આવે છે આગળ. હા
આ ઘરે
અમારે આ ભાઈ જો તો કઈ બાર ધડાકા છે કે
ઉપર લેજે,
આગળ રહેજો, આગળ રહેજો.
ઉપર લેજે.
એ ફૂટ્યો. તો તો બધા હવે સડાસડીમાં આવી ગયા છે. હવે બમ ઉતરી બમ હાથમાં ફોડવાનું કે હાથમાં ફોડવાનું કે કેમ ફોડવો? તો એ ફોડે છે બધા આગળ હાથમાં. હાલે ભાઈ, હાથમાં કોણ ફોડે છે?
ઈ બાજુ મારે કાંઈ ખબર નહીં પડે.
કોણ ફોડે છે?
કોઈ હાથમાં ઉભો રે, અમારો મારો મારો
તો હું તમે કયો હાથમાં ફોડું, હાથમાં ફોડું, ફોડો તો ખબર પડે.
બૈરાવ બંધ કરે થાય ને આમ હું આમ રાખ.
ફોડો ફોડો. હું થયું?
આ ઓલા હળગાવે. ઘા કરે, ઘા કર, ઘા કરી દેજે લાલા. હાથમાં નહીં રાખું તો ઘાસ કરી દેજે બોલાય.
બીજો કેમ નો ફૂટ્યો?
બે ને એકાદ.
લગભગ બે ગારે બે ફૂટા.
એક હારે બે ફૂટી ગયા.
હા, બે ના ધોવા.
બોય ઉપર ઉપર ફૂલગા ઉપર ફૂલગા ઉપર ફૂલગા મૂકે મૂક. હા બાબા મૂકે ગયા.
આ પૂરો.
લે લે ઓલો ફોડ લે. હવે છે ફૂલગા કે ફુવા?
કયો લાવ.
હકા એકલા બધા મૂકી ગયા. હા હા મૂકો, ભાગો.
મેક મેક લે.
આ કરો. વાવ, ગુડ મોર્નિંગ, પૈસા વસૂલ.
એ વિડિયો ઉતારો.
મુકેમ બહુ ખુશ હુઆ. હાલ ઉતાર. બક બક. મુકેમ બહુ ખુશ હુઆ. હેપી દિવાળી. કાલ છે ધોકો, કાલ છે ધોકો. હાલો બાર ધડાકા આવી ગયા છે મિત્રો. મારા ભાઈઓ તો બહેનો
ભાઈ ઉભા રહ્યો.
હું ડાયરેક્ટ ઊભા તો રહ્યો. પેલા વાટ ક્યાં છે તો ગોતવા ગયો.
પ્લાસ્ટિક કાઢવાનું.
પેલા જોઈ લે વાટ ક્યાં છે, જોઈ લે ને બધું પતી જાય એમને. એ એ એ જોડે લાલા તું એમ ફાડવા માંડમાં ડાયરેક્ટ.
અરે આ રેડી જ હોય એવા તો.
હા રેડી રેડી, હરગાવ. હાલો રેડી, વાટ કરો ઓપનિંગ. હાલો, happy birthday to you, happy birthday to you. વાહ. હા ભાઈ ભાઈ હળગાવી દેવાની, ડાયરેક્ટ અડાડ દેવાની હોય.
મોઢું આગળ રાખજો.
હે દિવાળી, એ દિવાળી, ઓ પોળ, ઓ વાવ, ગુડ. આહા, તો નવ જ છે ને, આમ તો હતા નવ. આ ધગે તો જો, આ ફૂટી બધાઈ ગયા હો. એમનું આ હેઠે ને હેઠે નહીં ફૂટી ગયા હોય ને. નવ જ થયા ને, બાર થઈ ગયા, બાર થઈ ગયા છે. પૈસા વસૂલ.
એ આજે હુતલી બમ છે, હાથેથી ફેંકવાના.
ક્યાં છે? હા, તો વીર ગરડા ગાંડુ ફટાકડાની બધા તરી બોલે છે બધે. જો જ્યાં લાગ્યા હોય ત્યાં. આ બાજુ બધે હજી ઓછા ફૂટે છે, આ બાજુ વધારે ફૂટે છે, મામલતદાર બાજુ. ગુજરી બંબો જાદુગર જીન્નાથ કેમ છું? હા, ફૂટ્યો, પૈસા વસૂલ. રોજે હાથમાં ને હાથમાં ન ફૂટી જાય. ફૂટ્યો, હા, બાજરા વસૂલ. બોલો બાકા ગોતે, આની પાસે લાઇટર છે પણ. ફૂતરી આમ ફોડ્યા, ઘા કર્યા, અડધા ફૂટ્યા ને અડધા નો ફૂટ્યા. તાજા છે ભાઈ,
આવકો ફો આવકો આવકો બાકા આવકો.
ફોડો ફોડો, પૂરા કરો.
બાકા હે ઓય આવકો.
મારો હાથમાં આ લાઈટર આપો તો વિજયભાઈ.
હે, હવે શું ફોડે છે લા તું?
લાઇટર મયા નાખ.
ડબલ ધડાકા, સિંગલ ધડાકા?
સિંગલ ધડાકા.
હાલ સિંગલ ધડાકા મૂક.
સિંગલ ધડક આ ઓલો પાસે છે લાય. પાસે વાળો છે મને તો આગો રે દે.
આનું નક્કી નહીં ક્યાં ફૂટ્યો હોય તો. લ્યો લ્યો લ્યો, આ હું
હા, તાત્કાલિક ફૂટી છે.
નન્યા નન્યા ફૂટી જાય.
એની વાઈટ થોડી કાઢો ઉપર લપાટ તો નહીં વાંધો આવે.
ફોડ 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 ફોડ, એકારે બબ્બે.
ગેસ પૂરો થઈ ગયો લાગે.
કેમ છું? ગેસ પૂરો થઈ ગયો. બાકા દે, બાકા દે ને જલ્દી. બાકા લગા, બાકા લગા. હાલ, અરે ભાગ ભાગ. આ શું થયું પણ ક્યાં ગયું, શું થયું કઈ ખબર જ ન પડી. ફૂટું ફૂટું થઈ ગયું પૂરા.
ક્યાં છે?
ફોડો ફોડો,
ઈ નહીં હોય ઓલી રોકેટ દે. ક્યાં હળગાવો પેલા ઈ.
બાકી બાકી હાથમાં કાકડી.
કાં શું થયું? હાથમાં વહી ગયું એક, હવે થોડુંક નુકસાન થઈ ગયું છે. શું થયું જોતો હરખું
હા કાકા કશું છે લા લાઈટ લા લાગે.
કચરું કાઢો ભાઈ. હાલો હાલો,
બાપરે
આયા આયા.
સુંદરી જ કાઢ લે. હા હા, રૂમાલે હાલે, સુંદરી હાલે, કાઢો.
રૂમાલ નો હાલે પકડ
હા, અહીંયા જરૂર, અહીંયા જરૂર.
હા હા, જરૂર જરૂર દેખાય આમાં.
આગો રે હાલો.
હાલે ભાઈ, કાઢ હાલ.
તમારું કામ નહીં હું.
તારું કામ નહીં, તું આ ઘરે.
બહુ બધું કામ મારે બહુ સેવા.
આ ડોક્ટર રહ્યો ને,
પેલા અહીંયા હરખી લા.
હા, લે લે.
આ આ સાઈડ આમ જો, આમ. હા ભાઈ.
હા, બસ એમ ઊંચું જો થોડુંક.
લો.
હા, બા બા રેડી રેડી. હા, બસ રેડી. એટલે જો ભાઈ આવું હોત થઈ શકે છે, એટલે ફટાકડા ફોડવામાં ખાસ ધ્યાન રાખવી, કાં ચશ્મા પહેરીને કે આઘું ઊભું રહેવું, બહુ હવાની પૂંછડી ન થવું, નકર આ રીતનું થાય.
નથી નથી, આ ભેગું જોતી એ થોડા તરત ટાંગા તૂટી જાય.
આ તો ખબર વિનાનું એને અડી ગયું છે, એટલે થોડીક ધ્યાન રાખવી. આ હું હળગાવ્યું એલા અહીંયા?
એ
આ હું હળગાવ્યું?
આબા ઉપર રહેવા જો.
જોની જોની
કાકા પૂરું થઈ ગયું.
રાવણ
તેથી ખબર નથી રાવણ હવે ગયો.
રાવણ રાવણ હળગાવ્યો. હા, બસ એમ આઘો રહીને ફોડ. હા, ભાગો. જો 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 જો, શું થાય એમાં? કઈ હેડ જ નથી ઉચતી, બધી ફટફટ થાય. પૈસા આમાં નથી વસૂલ આપણા, આમાં પૈસા પડી ગયા.
તો લવાયો.
હે
લે હજી કઈ.
ઉતરી જ છે, બીજું કાંઈ નથી.
હવે હે કાઢો, હોય એટલા ફોડી જ નાખો.
હા.
આ કોઈ નથી દેવાનું, આ હું પડી એકવાર.
હજી છે તો ખરા.
કોઈ એકલાનું બધું.
હાલો કરો ઘા. તો છેલ્લે છેલ્લે બાકાવું ઘટી ત્યાં હળગાવાનું ચાલુ કર્યું છે, શું કરવું? તો હજી ફટાકડા ફોડવાનું ચાલુ છે. તો મિત્રો હવે મળીએ નવા વીડિયો સાથે, ત્યાં માટે જય માતાજી, આવજો.